હું ને પપ્પા જાય છે ફરવા ગમે ત્યાં. હું બોર થતો તો ઘરે એટલે ગયા છે તરબૂચ લેવા. હું ને પપ્પા. પપ્પા લે છે. એ ખબર નથી કેટલા. કાલે તો મેર નો પેરો લે છે. તો લઈ લીધું હે કેમાં ટ્રાય કર્યો રે તો આવી ગઈ. ઓ ભાઈ.
તમે કે બોક્સ અત્યારે અત્યારે.
એ કાલે તો એ ભાઈ નથી એટલે હવે ઘરે જાય છે. અમે આવી ગયા ત્યાં કેરી વાળા હતા તો નો લીધી.
રીનાબેનનો ફોન આવ્યો હતો, એને બસ મળી ગઈ છે ને? આવે જ છે રીના. હાલો, અમારે આ ભાઈ આવી ગયો છે ટ્યુશનમાંથી અત્યારે અને નખ કાપવાનું ચાલુ છે અને અમે એને સરપ્રાઈઝ આપી છે અત્યારે. અને ક્યારનો એ હા, કહેતા નથી તો ભાઈ બોર થાય છે એટલે નખ કાપે છે.
સરપ્રાઈઝ કઈ કહેતા નથી.
સરસ, એક સરપ્રાઈઝ છે વાત. હા, સરપ્રાઈઝ છે તો હું સરપ્રાઈઝ છે? હાલ બોલ, નાની આવવાના છે?
રીનાબેન આવશે મને લાગે.
નથી ક્યાંય કોઈ આવવાની નથી. હોસ્ટેલમાં હોય એ આવે કઈ?
તમે સાચું થોડું કે સરપ્રાઈઝ થોડું સાચું કહેવાની હોય.
તો તમે ન્યા જ શંકા ગઈ. એને 11 તારીખે વેકેશન પડવાનું છે.
મેં આગળ વોટ્સએપમાં જોયું હતું કે ફોન આવ્યો હતો.
હા, તો સારું હાલો, મારે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને વાસણ બધા ગોઠવવાના છે. વાસણ તો બધા ઉટકી નાખ્યા છે અત્યારે અને આ નલ ચાલુ રહી ગયો લાગે છે. બીજો દિવસ છે અને અહીંયા ઝાડા ખેરવાના રહી ગયા છે, પણ જીવ જોખમમાં રાખીને ડબ્બા તેલના ડબ્બા ઉપર ચડી અને ખેરવાનું કામ ચાલુ કરી દીધું છે. મને તો પગ દુખે છે એટલે હું તો ડબ્બાની કોઈ દિવસ એની આળી ન કરી શકું હું. અને આણે જોખમ લીધો છે.
ખતરો કે
ખતરો, હા. અને હું તો કહું છું ટેબલ લઈ આવું, પણ ના પાડે છે. અને એ ડબ્બા ઉપર ઊભા છે. ડબ્બો જો એક ખાઈ જાય તો હું દોડી તો નહીં શકું, પણ એને ઊભા કોણ કરશે? એ ઉપાધિ છે મને. ચાલો, કાંઈ વાંધો નહીં, બરાબર છે. સીંધવાનું ચાલુ કરી દીધું છે કામ, બરાબર. હાલો, હવે બીજું કાંઈ? ભાઈને બોલાવી આવ્યા હોત તો હે સાહેબ. હા, આળસ આળસ આળસ. આ છોકરાને સરપ્રાઈઝ કહેતા નથી એટલે ભાઈને આળસ ચડી ગઈ છે અત્યારે. તું લઈ આવી જા અત્યારે મારી કાનુડી. એ લ્યો, બોલાઈ ગયો. ચાલો, ડબ્બાને તો ગોબે ગોબા આ બાજુ ફેરવો તો ગોબો ફેરવો તો ડબ્બાનો તો અંત આવી ગયો છે અત્યારે, બરોબર. તો એ તો નીચે ઉતર્યા છે, વજન ખમી ગયા ડબ્બો. એવું બધું છે હવે અમારે તો અત્યારે.
ડબ્બાને તો ગોબા પડી ગયા તો વાંધો નહીં, તમને ગોબા પડે તો હું અત્યારે ક્યાં ઉપાડવા જાત? ને બહુ દાંત ચડે છે. મેં એમ કીધું ગોબા ઉપાડવા ક્યાં જાત તો તારા પપ્પા હાર નથી માનતા. ઓહો, કલર એ ઉખાડવાનું ચાલુ છે હવે. અત્યારે કલર, અત્યારે વેકેશન ગાળવા બધા વીઆઈ ગયા હોય.
કલરના ખોબા પડી
હા ભાઈ, એમ નહીં, અત્યારે વેકેશન ગાળવા બધા વીઆઈ ગયા હોય તો કલર વાળાને ક્યાં હું ગોતી? એ કલર વાળા વેકેશનમાં ન ગયા હોય. હાલ બોલ, વેકેશન ગાળવા તો ઠીક, સારું હાલો, 5 તારીખે વેકેશન ગાળવા જાઉં, પણ આ બીજા જવાના હોય તો વૈયા ગયા હોય ને બિચારા, તો મને તકલીફ એ પડે છે.
હમ.
પણ આ કામમાં હાર માને એવા નથી. હું ત્રણેય પપ્પા દીકરા ઈસુ ગયો તો એટલે આપણે તરબૂચ નહોતું મળ્યું, આખી રાત ગોઈતું. પણ આજે મારી રીના આવે છે, સરપ્રાઈઝ હતી, પણ અત્યારે બોલાઈ ગયું છે તો કાંઈ વાંધો નહીં, તો તરબૂચ મળી ગયું. રીના ભાગશાળી છે મારી.
તરબૂચ.
હા, આને પાણીમાં મૂકી દે.
એટલે હું બંધિયાળો એમ ને એમ કેવા માંગો છો તમે?
હા, તું ગયો એટલે જ મળ્યું ને. કેટલી જગ્યાએ ગયા હતા? હા, પાણીમાં કે ફ્રીજમાં?
પાણીમાં મૂકી દે. નહીં નહીં, ફ્રીજમાં નહીં, પાણી.
સારું હાલો હવે.
પાણીમાં મીઠું થાય ને એમ કે
નખ નખ બતાય.
હગ પણ.
હગા કરવા હગાઈ.
સગપણ એટલે સગાઈ કરવા જાય ને એને સગપણ કહેવાય.
હગાનું કેસ નતા ઈ જ.
હગાઈ.
એ સગા એકાબીજા નવા સગા બને ને એને સગપણ. હું તમારે એવું હાઈટ વધારવાની છે સાહેબ? જો, અરે નથી, એ નથી વધારવા આપણે. અત્યારે 12 વાગી ગયા છે અને મારે રસોઈ બનાવવી છે.
હાઈટ ન વધારે,
પપ્પા
અને હા,
આમ
સરકારી નોકરીની તૈયારી કરે છે, પોલીસ વાળા બનો એટલે જો આકરો ચડાવે.
હે હા,
હજી જોવાના જ છે.
કેટલા વર્ષ? 25 વર્ષ આવી છે તાર પપ્પાને?
હા, પછી નહીં, આપણે 24 રાખો ને.
14,
બાવી બે ફેરો.
22.
બે ફેર.
કાંઈ વાંધો નહીં. સરપ્રાઈઝ છે હો, સરપ્રાઈઝ તારા માટે.
હા, તો મને સરપ્રાઈઝ ખબર પડી કે જુગુને મેં હે ને સાના મુનો થોડુંક આમ રિશ્વત દઈને ઉગલાવી લીધું કે શું છે. રીનાબેન આવવાના હે, અત્યારે બિલખા પહોંચી ગયા હે. આગળ મેસેજ કર્યો હતો અને પપ્પા કહે છે કે હાલ તારા આટલું સેન્ડલ લેતા આવ્યો, તો મમ્મી કંઈક કહે હું કે
તારે તેડવા જવાનું થાય ને.
ઓકે ઓકે. તો અત્યારે મેં સેન્ડલ લેવા જઈશ ને સેન્ડલ લઈને ડાયરેક્ટ ત્યાં વયા જાઉં. હજી તો બિલખા પહોંચ્યા એટલે વાર લાગશે, ત્યાં લગીમાં સેન્ડલ લેવાઈ જાય. લઈ લીધા, ઘરે આવીને ખબર પડી કે ત્યાં વિડીયો ઉતારતો તો ભૂલી ગયો, સેન્ડલ લીધા એના. મમ્મી ખીજાય કે વિડીયો ઉતારવો નહીં. જય માતાજી.
મેં આ વિડીયો ઉતારતા ભૂલાઈ ગયું.
મમ્મી તમારે રિએક્શન જોવા દો. એમ તો દાંત કાઢે છે, કેમ કે વ્લોગ શરૂ હોય ને એટલે ખીજાશે નહીં, પછી આગળ ખીજાશે વ્લોગ.
ભાઈ જો તો ખરા.
જો.
વાહ, તો ભાઈ સેન્ડલ લઈ લીધા છે એમ ને?
હમ.
હર વખતે બૂટ જ પહેરે છે, પણ આ વખતે એને ઉનાળો આવી ગયો.
ઉનાળાના પગ.
હા, ઉનાળો આવી ગયો એટલે ભાઈને જેવા ગમ્યા એવા લઈ આવ્યો છે.
ઘરમાં ના પહેરે ચંપલ.
ના, કાંઈ વાંધો નહીં.
હવે એવું કાંઈ ન હોય બેટા, પહેરી લે. હું એને જ સંપલ ઘરમાં પહેરતી.
એમ આપણે હું તો માન દઉં ઘર પ્રત્યે.
પગ દુખે છે તો હું ઘરમાં સંપલ પહેરું છું દીકરા.
પગ દુખે તમારે તકલીફ જો કેમ બાકી?
હા, ક્લાસ સરસ લાગે છે.
સેન્ડલ ઠીક છે, પણ મેં પહેર્યા ને એટલે સારા લાગે હું.
મસ્ત. તો અહીંયા મારે તપેલામાં મેં ડ્રેસ પલાળી રાખ્યો છે, કલર બહુ જાય છે ને, મીઠું એક નાખી અને પલાળી દીધો.
મમ્મી ઘઉંનું બાચકું લઈને રાખશે અંદર ઘરમાં, રાખી દઉં.
ઘઉંનું બાસકું નથી, આ ચોખાનું છે. કાનાભાઈ પપૈયું દઈ ગયા ને એ મેં પાકવા રાખ્યું હતું. કાનાભાઈ કીધું હતું રવિવાર તમે કાઢશો ને એટલે પાકી જાય. ઓ હે એ વિશુ એક નંબર, એ મસ્ત. એ સાહેબ જો તો ખરા હાઈ ક્લાસનો. આ પટુ હાલ જલ્દી, બહુ મસ્ત પાકી ગયું છે.
જુગુભાઈ ઉપર રમે હે ગેમ.
વાવ, કેવું હતું વિશુ? લીલું હતું, અડધું લીલું. પટુ જા, એક નંબર જો.
અરે 108 ની સ્પીડમાં.
હાલે પપૈયું હાલ, બહુ મસ્ત હાઈ ક્લાસનું. કેમ બાકી?
મને થયું આ ઓલું હશે ઘઉંની, તો મેં કીધું અંદર રાખવાની,
ના, ચોખા છે. આ ચોખાનું બાસકું હતું, મને એમ કીધું ચોખા અંદર રાખી દેજો. બહુ મસ્ત. ચાલો આગળ સુધારીએ. રીના બેન આવે.
તો પપ્પાએ રાખી દીધું હોય છે ઓલું ઘઉંનું બાચકું અંદર. મને થયું કે આ હશે.
હા, એ તો એ રહ્યું ઘરમાં છે અને આ બહાર રાખ્યું હતું.
લોક પપૈયાના ચક્કરમાં શાક બળી રહ્યું છે. બળી ગયું
ના ભાઈ ના, મને એમ કે બળે છે ભલે.
એમ તો સ્મેલ આવતી હતી થોડી થોડી, થોડુંક જ.
હા, હાલો,
આવ્યો જો.
કરણભાઈ, રીનાબેનનો ફોન, રીનાબેનનો ફોન આવ્યો હે.
રીનાબેન નો ફોન આવ્યો.
કરણભાઈ, રીનાબેનનો ફોન આવ્યો, જો જો.
હા, રાજી થઈ ગયો. નાની ઘરે જાઉં ને એને.
ભાઈ
લાવો ચાવી આપો. રીનાબેનનો ફોન હારો હારો આવી ગયો. નવા સેન્ડલનું ઉદઘાટન કરીને જાય હવે.
ઇતની ખુશી, ઇતની ખુશી,
કેમાં કુમા
ઇતની ખુશી કે વિશુભાઈ તો હરખથી તેડવા જાય છે.
ઓલો ખબર, ઓલો પપ્પા, ઓલો ગોવિંદા નોકર બનીને જાતો હોય ત્યારે ઓલો નાનો છોકરો કે પપ્પા, મમ્મી, ભૈયા આ જાઓ, નોકર આ ગયા.
આટલા રીનાન તો નોકર કે છે, મારી દીકરી છે ભાઈ, એમ નો કે મારી ચિંટુ.
આગળ જો રીનાબેન એમ જ કહું.
હે નોકર આવી ગયો ઉનાળા વેકેશનમાં. એ વાત, ઉનાળા વેકેશનમાં નોકર આવી ગયો. પણ ઈ આપણે જ્યારે ઝાડા કચરા કર્યા ત્યારે આવવાની જરૂર હતી, ઝાડા કચરામાં નો આવી.
આજે બસ રીનાબેનને તેડવા જાઓ, મોડું થઈ જાય. જો આમ મસ્તી કરે, જો કેટલો ઉત્સાહી થઈ ગયો. એને નાની ઘરે જવું ને રીનાબેન તેડવા આવ્યો ને એટલે. હાલ બેસ પાછળ, હું ક્યાં બેસી?
આયા આગળ હું ગાડી
ચાલો બાળકો,
કરું.
હાલો.
તો અમે પહોંચી ગયા છે. ચલો,
બસ આવતી લાગે,
બસ આવતી લાગે, આવતી અહીંથી આવતી હોય.
આવે. હું થાય છો પણ
જો ગાઈસ, આવે છે બસ. ભાઈ સાહેબ,
તને ખબર પેલા ઈદ છે પાકી? હે,
એ હોય અહીંથી ના આવતી હોય તો એ જ હોય ને.
પણ અહીંથી તો ઘણી બસો આવતી હોય.
મને થયું પુમાના સેન્ડલ લીધા.
પુમાના જ છે.
તો એમાં પુમા તો લખ્યું નથી.
પુમા ભલન ના લખ્યું હોય. પુમા લખેલો હતો ને એને મેં વેચી નાખ્યું 5,000. બાકી સેન્ડલ 2000 ના છે.
તો રીનાબેનમાં જ આવશે આ પાક્કું.
હાલ તો ખરા, ત્યાં તો હાલ.
રીનાબેન ને નો આવશે શરમ તો.
મોજ આવે ને એને.
જો ગાઈસ, લીનાબેન આવી ગયા.
પાછળની બસમાં આવ્યા પાછળ. ભાઈ, તરસ લાગી ગઈ છે, બસ ઉતરવા, બસ ઉતરે છે ત્યાં ત્યાં પાણી.
ના હવે ચિંટુ ને પીવું.
હા, એટલે પટુને તરસ લાગી એટલે એને ભરે છે જો.
હાલે એમાં નો પીવાય, આવું ગંદુ હોય ગ્લાસ.
હા, પી લીધું એને હવે ગંદુ હવે.
તોય તું મારી બોટલમાં પી લે. હાલે.
હાલ હાલ હાલો ચીકુભાઈ ઘરે આવી ગયા છે. કરણભાઈ પ્રેન્ક કરે છે, રીનાબેન નહોતા પણ રીનાબેન જો આવી ગયા. પટુ તારું પોપટ કરી નાખ્યું, રીનાબેન જ.
આગળની બસ ની બે એમાં ગોતે, હું પાછળની બસમાં.
આપણે ઘરે આવી ગયો.
ભલે ઠંડુ પાણી.
વાગ્યા છે 1:45 અને બેસી ગયા છે જમવા બધાય.
રીનાબેનની વાટે મોડું થયું, એ આવી મોડું તો હું કરું બોલ.
હા, તમે તમારો વાક નહીં કાઢો.
હા, હાલો.
આ થોડુંક ઢોરાઈ ગયું હે. આ તો કેરી બેરી ને છાશ ને, હા, જુગુભાઈ મજા જ આવી ગઈ છે. મેં આ શું બનાવ્યું છે? કેની બિરયાની છે? એમી કેની બિરયાની હે?
ખાતો ખાતો ઊભો થઈને ભાગ લેવાઈ ગયો છે.
લ્યો.
તો એ તો વાત છે.
હવે
તારું શું કહેવાનું છે? ચમકી એ બિચારી કાંઈ નહીં બોલે.
ભાઈ, ક્યાં જાઓ? ભાગ નથી ખાવો.
તો ભાઈ ભાગ આટલું બધું લઈને આવ્યો છે અને આ જમવાનું બધું જમીએ છે.
બચુવાળી ગલીમાં ગયો હતો ને તો ક્યાંય હતું નહીં ભૂંગળા,
એ માં, આમ જો આ પડીકા લઈને આવ્યો.
તો વાટકા લેતા આવ્યો. પછી વળતી વખતે આવતો હતો ને તો દુકાને આ જોઈ ગયો તો આ લેતા આવ્યો. મેં કીધું કે આ ખાય ન ખાય.
સરસ. જમતા જમતા રીનાબેન ને દે. જોઈ લે રીના,
એના બેન લઈ લે.
તારે જેવા જોતા હતા એવા જ પડીકા આવી ગયા છે ને કે નથી ખાતી તું?
આ પડીકા તો ખાવું.
ચાલો, તો અમે બધા જમવા બેસી ગયા છીએ.
એ તો બારામાં
દે રીનાબેનને.
દીધા.
લઈ લો, લઈ લો.
મહેમાન લ્યો.
લ્યો લ્યો મહેમાન, શર્મા તો ના મહેમાન.
29 રૂપિયાનું દીધું.
તો મંગામાં જ ખાઈ છે અમે બેટા.
યાર
ખોલ.
પકડી દો. આવા દો. હાલ્યો પા લાવ.
હું લઈ.
આવતી હતી હમણાં.
લેતા હોય ને.
વીડિયો બહુ લાંબો થઈ ગયો છે.